સામાજિક તત્વોના પોલીસ સાથે ઘર્ષણની ઘટના બાદ તંત્રએ વિસ્તારના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવશે. તો આ વિસ્તારનો સૌથી પહેલા સર્વે કરાશે અને સર્વે કરાયા બાદ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ચડાવવામાં આવશે. રખિયાલના ગરીબનગરમાં જે ગેરકાયદે દબાણ છે તે દૂર કરવામાં આવશે. તો અસામાજિક તત્વોની દાદાગીરી બાદ હવે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. AMC ગેરકાયદે બાંધકામો છે એ બાંધકામોનો સૌથી પહેલા તો સર્વે કરશે અને ત્યારબાદ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે. જેટલા પણ ગેરકાયદે બાંધકામો છે તેને તોડી પાડવામાં આવશે.
જે લોકોએ પોલીસની ઉપર હુમલો કર્યો હતો એવા વિવાદિત લોકોનું જે બાંધકામ કરેલું હતું મ્યુનિસિપાલિટીની જગ્યા ઉપર, એને તાત્કાલિક અસરથી આપણે દૂર કરી દીધેલા છે. તદુપરાંત મ્યુનિસિપાલિટીની માલિકીની જગ્યામાં જેટલા બી ગેરકાયદેસર બાંધકામ થયેલા છે અને હાલમાં સર્વે ચાલુ ચાલુ છે અને એનું તાત્કાલિક એની પર અસરકારક પગલાં લેવામાં આવશે.